હલો.
બોલો.
હલો.
હાજી, બોલો.
નમસ્કાર, હું ગાંધીનગરથી આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જનસંવાદ કાર્યાલયથી બોલું છું. તમે કેશવપુર ગામથી તુષારભાઈ હાથલિયા બોલો છો ને? હા, તો ભાઈ 2 મિનિટ માટે થોડા સાઈડમાં ઊભા રહીને વાત કરી શકશો? ત્યાં આવે છે.
હા હા, બોલો બોલો.
હા, તો તુષારભાઈ, તમે સરકાર તરફથી યોજાયેલ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં દ્વારકા તાલુકાના વાછુ ગામે નવા રેવન્યુ સર્વે નંબર 742 વાળી જમીનમાં કૌભાંડ આચરેલ હોય એક જગ્યાએ એ બાબતે રજૂઆત કરી હતી ને?
મેડમ, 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 એમાં લખો તમે ફીડબેક માટે કર્યું, પણ એમાં લખો, કાંઈ કર્યું નથી કાર્યવાહી.
હલો. હલો.
હલો.
હલો.
હા, બોલો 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 મેડમ.
તમે 2 મિનિટ માટે સાઈડમાં ઊભા રહીને વાત કરી શકશો?
હાજી હાજી, હા હા હા, બોલું છું મેડમ, બોલો.
તમારે ત્યાં
હાજી.
હું તમને એમ પૂછવા માંગુ છું કે તમે સરકાર તરફથી યોજાયેલ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં તમે જે રેવન્યુ સર્વે નંબર 742 વાળી જમીનમાં કૌભાંડ આચરેલ તે બાબતે રજૂઆત કરવા માટે ગયા હતા ને?
મેડમ, રજૂઆત છેલ્લા 9 મહિનાથી હું રજૂઆત કરું છું કલેક્ટર સાહેબને. 18થી વધુ વખત મેં પત્ર વ્યવહારથી જાણ કરી, જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં મેં રજૂઆત કરી, એમ છતાં કોઈ કાર્યવાહી નથી કરતા. સરકારની 15 કરોડની જમીનને ભૂમાફિયાઓ હડપ કરી જાય છે, પણ અહીંયાના કલેક્ટરે એક પણ જાતનો કાગળકીય રીતે કાર્યવાહી કરેલી નથી મેડમ. અને એક મને કોઈ જાતનો સંતોષ જ નથી થયો મેડમ.
હા, પરંતુ ભાઈ, મેં તમને એ પૂછવા માટે જ, મેં તમને ફક્ત ફીડબેક માટે જ ફોન કર્યો છે કે તમે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ગયા હતા, તમે તમારી રજૂઆત કરી તો ત્યાંથી કલેક્ટર
હા, ફગાવી દીધી અરજી ફગાવી દીધી કલેક્ટર સાહેબે.
સાહેબ દ્વારા તમને શું જણાવવામાં આવ્યું હતું એ મને જણાવશો? તમે પૂરી માહિતી આપશો મને એમ?
ખાલી મેડમ, ખાલી આશ્વાસન આપેલું હતું. ખાલી આશ્વાસન કલેક્ટર સાહેબે આપ્યું કે અમે કાર્યવાહી કરશું મેડમ. 18થી વધારે વખત મેં પત્ર વ્યવહાર કર્યા છે, તમામે તમામ પત્રની મારી પાસે ખરી નકલ છે. તો અહીંયાના કલેક્ટર સાહેબ આ સરકારની 15 કરોડની જે જમીન છે ને, આ જમીનની અંદર કલેક્ટર સાહેબ ખુદ ભાગીદારી છે સાહેબ, નહીં તો કાર્યવાહી કરવા જોઈએ ને સાહેબ મેડમ. અને ઓન અમારી પાસે તમામે તમામ જાતના એવિડન્સ છે, એમ છતાં કલેક્ટર સાહેબ કાર્યવાહી ન કરે, ખાલી ખાલી સ્વાગત કાર્યક્રમના નામે કાર્યક્રમ કરીને લોકોને ગુમરાહ કરવા માટેનું આખું ષડયંત્ર છે મેડમ. મને કોઈ જાતનો જવાબ નથી મળ્યો મેડમ, મને કોઈ જાતનો જવાબ જ નથી મળ્યો.
હા, એ વાત,
હું તમને લેખિતમાં પુરાવા આપવા માટે તૈયાર છું ને.
હા ભાઈ, એ વાત,
હું તો એવું આપના માધ્યમથી એવું કહું છું કે મુખ્યમંત્રી સાહેબના ધ્યાન ઉપર મૂકો કે સરકારની ગૌચર જમીન 15 કરોડની જમીન ભૂમાફિયાઓ ખાઈ જાય છે મેડમ. અને અમે સરકારને મદદ કરીએ છીએ, અમે આરટીઆઈ એક્ટિવિસ્ટો છીએ, સરકારને મદદ કરીએ છીએ. સરકાર અમારા પ્રશ્નને જો સાંભળે નહીં, ખાલી ખાલી કાર્યક્રમ કરે ને ખાલી ખાલી ફોટા પાડે મેડમ, તો એનો મતલબ કંઈ નથી રહેતો. તમે ફીડબેક લખો એવો લખો મેડમ.
હા, એ વાત હું તમારી નોંધી લઉં છું ને સાહેબ સુધી જરૂરથી પહોંચાડીશ ને.
સાંભળો, આખા ગુજરાતમાં ન નોંધાણું એવું નોંધો ને. આપણે સરકારની મદદ કરવી છે, તમે ને અમે સરકારની સાથે છીએ ને, આપણે સરકારનું સારું કરવું છે. તો હું તો એવું કહું છું મુખ્યમંત્રી સાહેબ સુધી સંદેશો જવો જોઈએ મેડમ. અમારી વાત કોઈ સાંભળતું નથી મેડમ.
હા, તમે ચિંતા ના કરો તુષારભાઈ, મેં તમારી વાત નોંધી લીધી ને સાહેબ સુધી જરૂરથી પહોંચાડીશ.
બહુ બહુ જજુમો છું હું, સરકાર માટે જજુમો છું મેડમ, હું સરકાર માટે જજુમો છું મેડમ.
બહુ મેં ભોગ આપ્યો છે સરકાર માટે. આવો ઈમાનદાર માણસ ક્યારે ગુજરાતમાં મળશે નહીં બેન. અને આજે જો અમારા જાગૃત માણસના પ્રશ્નને દબાવી દેવામાં આવશે ને, મને નથી લાગતું કે સરકાર આવનારા દિવસોમાં પ્રગતિ કરે.
હા, તમે ચિંતા ના કરો, હું તમારી એ વાત સાહેબ સુધી જરૂરથી પહોંચાડીશ હો ને.
મેડમ પહોંચાડજો, ખાલી વાત ન કરજો મેડમ, કારણ હું તમારી પાસે અપેક્ષા રાખું છું, ભીખ માગું છું તમારી પાસે મેડમ.
હા, મેં તમારી વાત નોંધી લીધી છે અને હું સાહેબ સુધી જરૂરથી પહોંચાડીશ.
ઓકે.
અને જિલ્લા સ્વાગત કાર્યક્રમનું આયોજન 28/11/2024ના રોજ થયું હતું, ત્યારે તમે ગયા હતા ને?
હા હા હા, હું ગયો હતો મેડમ, કાંઈ મને જવાબ જ નથી મળ્યો મેડમ, કોઈ જવાબ નથી.
હા, સારું ભાઈ. હા, મેં તમારી વાત નોંધી લીધી છે હો ને.
Okay, thank you.
હા, તમારો કિંમતી સમય આપવા બદલ ધન્યવાદ.